હેલો દોસ્તો, Mittal Boutiqueમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે હું તમને હેવી સાઇઝમાં એટલે કે 47, 48, 49 અને 50 આ ચાર સાઇઝમાં ડ્રેસ કે કુર્તીનું માપ કેવી રીતે લેવું તે બતાવવા જઈ રહી છું. તો દરેક સાઇઝમાં ડ્રેસના ટોપમાં ગળું, શોલ્ડર, બાંયગાળાનો આગળનો ભાગ અને બાંયગાળો કેટલો લેવો તે જાણવા માટે તમે આ વિડીયોને એન્ડ સુધી જરૂરથી જોજો. અને અગર તમે અમારી Mittal Boutique channelમાં પહેલીવાર આવો છો તો અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને અમને સપોર્ટ કરો. તો સૌથી પહેલાં આપણે 47 સાઇઝમાં ડ્રેસનું માપ કેવી રીતે લેવું તેની વિસ્તારથી ચર્ચા કરીએ. તો ચાલો આપણે વિડીયો શરૂ કરીએ. તો 47 સાઇઝમાં શોલ્ડર સાઈડનું ગળું, 47 સાઇઝમાં શોલ્ડર સાઈડનું ગળું 3 ઇંચ લેવું. ત્યાર પછી આગળનું ગળું તમે તમારી પસંદગી પ્રમાણે લઈ શકો છો, 6, 6.5 કે 7 ઇંચ. ત્યાર પછી આને અમને બાંયગાળાનો આગળનો ભાગ કહીએ છીએ. તો આ સાઇઝમાં બાંયગાળાનો આગળનો ભાગ 6.75 એટલે કે 6.75 લેવો. ત્યાર પછી શોલ્ડરમાં 5 ઇંચનો ત્રાસ લેવો. 5 ઇંચનો ત્રાસ આપ્યા પછી જ બાંયગાળાનું માપ લેવું. તો આ સાઇઝમાં બાંયગાળો 7 ઇંચ લેવો. પછી પાછળનું ગળું અને શોલ્ડરનું માપ આપણે જોઈએ. પાછળનું ગળું જો 5થી 6 હોય તો શોલ્ડર 7 ઇંચ લેવો. પાછળનું ગળું જો 5થી 6 હોય તો શોલ્ડર 7 ઇંચ લેવો. હવે પાછળનું ગળું જો 7થી 8 હોય, પાછળનું ગળું જો 7થી 8 હોય તો શોલ્ડર 6.75 એટલે કે 6.75 લેવો.
ત્યારબાદ જો પાછળનું ગળું 9થી 10 હોય તો શોલ્ડરનું માપ 6.5 રહેશે. તો દોસ્તો, પાછળનું ગળું જો 5થી 10 હોય તો શોલ્ડર સાઈડનું ગળું, આગળનું ગળું, બાંયગાળાનો આગળનો ભાગ અને બાંયગાળો આ માપમાં કોઈપણ જાતનો ફેરફાર કરવામાં આવશે નહીં. આમાં કીધા પ્રમાણે જ માપ લેવું. બધી જ સાઇઝના ડ્રેસમાં પાછળના ગળા પ્રમાણે માપ લેવામાં આવે છે. પાછળનું ગળું જેટલું હોય તે પ્રમાણે બાંયગાળો અને શોલ્ડરનું માપ લેવામાં આવે છે. દોસ્તો, 47નો ચોથો ભાગ વત્તા 2 ઇંચ સિલાઈ માટે, 47નો ચોથો ભાગ વત્તા 2 ઇંચ સિલાઈ માટે લેવું. ચોથો ભાગ 11.75 વત્તા 2 13.75, 11.75 એટલે કે 11.75 વત્તા 2 એટલે કે 13.75 લેવું. તો દોસ્તો, જો તમે 47 સાઇઝમાં ડ્રેસ કે કુર્તીનું આ પ્રમાણે કટિંગ કરશો તો તમારું ડ્રેસ કે કુર્તીનું પરફેક્ટ ફિટિંગ આવશે. તો ચાલો હવે આપણે બાયનું માપ કેવી રીતે લેવું તેની વિસ્તારથી ચર્ચા કરીએ. 47 સાઇઝમાં બાયમાં લંબાઈ વત્તા 1 ઇંચ પટ્ટી વાળવા માટે લેવું. લંબાઈ વત્તા 1 ઇંચ પટ્ટી વાળવા. લંબાઈથી 3.5 નિશાન કરવું. 3.5 નિશાન કરવું અને ત્યાંથી 6.75 એટલે કે 9.75 પછી જ બાયનો શેપ આપવો. આ સાઇઝમાં 9.75 પછી જ બાયનો શેપ આપવો. 9.75 વત્તા 2 ઇંચ સિલાઈ માટે લેવું. તો દોસ્તો, 47 સાઇઝમાં બાયનું માપ આ પ્રમાણે લેવામાં આવે છે. તમે આની નોંધ કરી લ્યો.
દોસ્તો, જેટલી જાણકારી મારી પાસે છે તે બધી જ મેં તમને આપી દીધી છે. જેટલું હું જાણું છું તે બધું જ તમને કહી દીધું છે. દોસ્તો, 48 સાઇઝમાં શોલ્ડર સાઈડનું ગળું 3 ઇંચ લેવું. ત્યાર પછી આગળનું ગળું તમે તમારી પસંદગી પ્રમાણે લઈ શકો છો, 6, 6.5 કે 7 ઇંચ કે 7.5 ઇંચ પણ લઈ શકો છો. ત્યાર પછી આને અમે બાંયગાળાનો આગળનો ભાગ કહીએ છીએ. 48 સાઇઝમાં બાંયગાળાનો આગળનો ભાગ 6.75 લેવો. ત્યાર પછી શોલ્ડરમાં પા ઇંચનો ત્રાસ આપવો. ત્યાર પછી શોલ્ડરમાં પા ઇંચનો ત્રાસ આપ્યા પછી જ બાંયગાળાનું માપ લેવું. બાંયગાળો 7 ઇંચ લેવો. ત્યાર પછી પાછળનું ગળું જો 5થી 6 હોય તો શોલ્ડર 7 ઇંચ લેવો. 48 સાઇઝમાં જો પાછળનું ગળું 7થી 8 હોય તો શોલ્ડર 6.75 એટલે કે 6.75 લેવો. ત્યાર પછી પાછળનું ગળું જો 9થી 10 હોય તો શોલ્ડરનું માપ 6.5 એટલે કે 6.5 લેવું. પાછળનું ગળું જો 5થી 10 હોય તો શોલ્ડર સાઈડનું ગળું, આગળનું ગળું, બાંયગાળાનો આગળનો ભાગ અને બાંયગાળામાં કોઈ પણ જાતનો ફેરફાર કરવામાં આવશે નહીં. આ પ્રમાણે જ માપ લેવું. ત્યાર પછી 48નો ચોથો ભાગ વત્તા 2 ઇંચ સિલાઈ. 48નો ચોથો ભાગ વત્તા 2 ઇંચ સિલાઈ, 12 વત્તા 2 બરાબર 14 ઇંચ લેવું. તો દોસ્તો, જો તમે આ સાઇઝમાં આ પ્રમાણે કટિંગ કરશો તો તમારો ડ્રેસ કે કુર્તીનું પરફેક્ટ ફિટિંગ આવશે. દોસ્તો, મેં પૂરી કોશિશ કરી આ વિડીયોમાં વધુ જાણકારી તમને આપી શકું, તો એકવાર ટ્રાય કરીને જરૂરથી જોજો અને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો કે તમને કયો ફાયદો થયો છે. હવે બાયનું માપ કેવી રીતે લેવું તે આપણે જોઈએ. લંબાઈ વત્તા 1 ઇંચ પટ્ટીવાળા માટે લેવું. 48 સાઇઝમાં બાયમાં લંબાઈ વત્તા 1 ઇંચ પટ્ટી વાળવા માટે. ત્યાર પછી લંબાઈથી 3.5 નિશાન કરવું.
ત્યાંથી 9.75 પછી જ બાયનો શેપ આપવો. 9.75 પછી બાયનો શેપ આપવો, વત્તા 2 ઇંચ સિલાઈ માટે લેવું. તો દોસ્તો, આ સાઇઝમાં જો તમે બાયનું આ પ્રમાણે કટિંગ કરશો તો તમારી બાય તમારા ડ્રેસ કે કુર્તીમાં પરફેક્ટ બેસી જશે, જરા પણ ખોલ પડશે નહીં. દોસ્તો, તમે આ માપથી ડ્રેસ કે kurti સીવી હોય તો તમારો ડ્રેસ કે kurti કેવી સીવાઈ તે કમેન્ટ કરીને એકવાર જરૂરથી જણાવજો. હવે 39 સાઇઝમાં શોલ્ડર સાઈડનું ગળું 3 ઇંચ લેવું. ત્યાર પછી આગળનું ગળું તમે તમારી પસંદગી પ્રમાણે લઈ શકો છો, 6.5 કે 7 કે 7.5. ત્યાર પછી આને અમે બાંય ગાળાનો આગળનો ભાગ કહીએ છીએ. તો 39 સાઇઝમાં બાંય ગાળાનો આગળનો ભાગ 7.5 એટલે કે 7.5 લેવો. 7.5 એટલે કે 7.5 લેવો. ત્યાર પછી શોલ્ડરમાં 5 ઇંચનો ત્રાસ લેવો. પછી બાંય ગાળો 7 ઇંચ લેવો. પાછળનું ગળું જો 5થી 6 હોય તો શોલ્ડર 7.75 એટલે કે 7.75 લેવો. ત્યાર પછી જો પાછળનું ગળું 7થી 8 હોય તો શોલ્ડર 7.5 એટલે કે 7.5 લેવો. ત્યાર પછી પાછળનું ગળું જો 9થી 10 હોય તો શોલ્ડરનું માપ 7.25 એટલે કે 7.25 લેવું. પાછળનું ગળું જો 5થી 10 હોય, પાછળનું ગળું જો 5થી 10 હોય તો શોલ્ડર સાઈડનું ગળું, આગળનું ગળું, બાય ગાળાનો આગળનો ભાગ અને બાય ગાળામાં કોઈ પણ ફેરફાર કરવો નહીં. આ પ્રમાણે જ માપ લેવું. દોસ્તો, હેવી સાઇઝવાળા ડ્રેસ કે કુર્તીમાં હંમેશા પાછળનો ભાગ અડધો ઇંચ વધારે લેવો, તો ડ્રેસ કે કુર્તીનું શોલ્ડરમાં ખભેથી એકદમ વ્યવસ્થિત ફિટિંગ આવશે.
હેવી સાઇઝના ડ્રેસ કે કુર્તીમાં હંમેશા પાછળનો ભાગ અડધો ઇંચ વધારે લેવો. દોસ્તો, 39 સાઇઝનો ચોથો ભાગ વત્તા 2 ઇંચ સિલાઈ, સોરી, ચોથો ભાગ વત્તા 2 ઇંચ સિલાઈ, 12.25 વત્તા 2 14.25, 12.25 વત્તા 2 ઇંચ 14.25 ઇંચ લેવું. તો દોસ્તો, આ સાઇઝમાં જો તમે તમારા ડ્રેસ કે કુર્તીનું કટિંગ કરશો તો તમારો ડ્રેસ કે કુર્તીનું પરફેક્ટ ફિટિંગ આવશે. તો દોસ્તો, એકવાર ટ્રાય કરીને જરૂરથી જોજો, તેનાથી તમને ખૂબ જ ફાયદો થશે. હવે આપણે બાયનું માપ કેવી રીતે લેવું તે જોઈએ. બાયની લંબાઈ વત્તા 1 ઇંચ પટ્ટી વાળવા માટે લેવું. લંબાઈથી 3.5 નિશાન કરવું. ત્યાર પછી 10 ઇંચ પછી જ બાયનો શેપ આપવો. ત્યાર પછી 10 ઇંચ પછી જ બાયનો શેપ આપવો. 10 ઇંચ વત્તા 2 ઇંચ સિલાઈ માટે લેવું. 10 વત્તા 2 ઇંચ સિલાઈ માટે લેવું. તો દોસ્તો, 49 સાઇઝમાં આ પ્રમાણે બાયનું માપ કટિંગ કરવામાં આવે છે. દોસ્તો, અગર તમે આ માપથી ડ્રેસ કે kurti સીવો છો તો ડ્રેસ કે kurti કેવી સીવાય તેની રાય જરૂરથી આપજો. હવે 50 સાઇઝમાં શોલ્ડર સાઈડનું ગળું 3 ઇંચ લેવું. ત્યાર પછી આગળનું ગળું તમે તમારી પસંદગી પ્રમાણે લઈ શકો છો, 6.5 કે 7. આને અમે બાંય ગાળાનો આગળનો ભાગ કહીએ છીએ. 50ની સાઇઝમાં બાંય ગાળાનો આગળનો ભાગ 7.5 એટલે કે 7.5 લેવો. ત્યાર પછી શોલ્ડરમાં 5 ઇંચનો ત્રાસ લેવો. ત્યાર પછી જ બાંય ગાળાનું માપ લેવું. 5 ઇંચનો ત્રાસ આપ્યા પછી જ બાંય ગાળાનું માપ લેવામાં આવે છે. બાંય ગાળો 7 ઇંચ લેવો. તો દોસ્તો, પાછળનું ગળું જો 5થી 6 હોય તો શોલ્ડર 7.75 લેવો.
પાછળનું ગળું જો 7થી 8 હોય તો શોલ્ડર 7.5 એટલે કે 7.5 લેવો. ત્યાર પછી જો પાછળનું ગળું 9થી 10 હોય તો શોલ્ડર 7.25 લેવો. પાછળનું ગળું જો 5થી 10 હોય તો શોલ્ડર સાઈડનું ગળું, આગળનું ગળું, બાંયગાળાનો આગળનો ભાગ અને બાંયગાળામાં કોઈ પણ ફેરફાર કરવામાં આવશે નહીં. ત્યાર પછી હેવી સાઇઝમાં હંમેશા પાછળનો ભાગ અડધો ઇંચ વધારે લેવામાં આવે છે. હેવીમાં હેવી સાઇઝ હોય તો પાછળનો ભાગ અડધો ઇંચ વધારે લેવો, તો તમારા ડ્રેસ કે કુર્તીનું પરફેક્ટ ફિટિંગ આવશે. ત્યાર પછી 50નો ચોથો ભાગ વત્તા 2 ઇંચ સિલાઈ. ત્યાર પછી 50નો ચોથો ભાગ વત્તા 2 ઇંચ સિલાઈ એટલે કે 12.5 વત્તા 2 એટલે કે 14.5 ઇંચ લેવું. દોસ્તો, આ રીતે દરેક સાઇઝનું માપ લેવું એ મેં પણ શીખ્યું છે. એવું નથી કે તમે ના શીખી શકો, તમે પણ શીખી શકો છો. તેના માટે મહેનત કરવી પડે છે. મેં પણ ખૂબ જ મહેનત કરી છે આ બધું શીખવા માટે. હવે બાયમાં લંબાઈ વત્તા 1 ઇંચ પટ્ટી વાળવા માટે લેવું. લંબાઈથી 3.5 પછી નિશાન કરવું. ત્યાર પછી 10.25 એટલે કે 10.25 પછી જ બાયનો શેપ આપવો. 10.25 વત્તા 2 ઇંચ સિલાઈ માટે લેવું. તો દોસ્તો, 50ની સાઇઝમાં જો તમે બાયનું આ પ્રમાણે કટિંગ કરશો તો એકદમ પરફેક્ટ ફિટિંગ આવશે, જરા પણ ખોલ નહીં આવે. દોસ્તો, અગર વિડીયો સારી લાગે તો લાઈક જરૂરથી કરો અને જો તમે અમારી ચેનલમાં પહેલી વાર આવો છો તો આ ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. વિડીયો જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર.